લાલની જય, રામચંદ્ર ભગવાનની જય.
આજ રે કનૈયા મારા સત્સંગમાં તું આવજે.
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 વેલો વેલો આવજે, સત્સંગમાં રંગ જમાવજે.
વેલો વેલો આવજે, સત્સંગમાં રંગ જમાવજે.
પ્રેમથી બોલાવું વાલા, મોડું ના કરજે.
પ્રેમથી બોલાવું વાલા, મોડું ન કરજે.
મોડું ન કરજે વાલા, માનનો માગજે.
મોડું ન કરજે વાલા, માનનો માગજે.
આજ રે કનૈયા મારા સત્સંગમાં તું આવજે.
આજ રે કનૈયા મારા સત્સંગમાં તું આવજે.
તારા સત્સંગમાં ગોપી નાની મોટી સખી.
તારે સત્સંગમાં ગોપી નાની મોટી સખી.
તારા સત્સંગમાં ગોપી મોટી બુઢી ગોપી.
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 મોમસ થોડી ગોપી બોલી સાંભળવા તડી.
મોમસ થોડી ગોપી સાંભળવાના વાતડી.
મોમસ થોડી ગોપી બોલી સાંભળવા તડી.
મોમસ થોડી ગોપી સાંભળવાની વાતડી.
જમનાજીના કાંઠે ગયો તો તમે ચડી બેઠો રે.
જમનાજીના કાંઠે ગયો તો કદમ ચડી બેઠો રે.
જમનાજીના કાંઠે ગયો તો તમે ચડી બેઠો રે.
જમનાજીના કાંઠે ગયો તો કદમ ચડી બેઠો રે.
ગોપીના શિર ચોર્યા કાનો તો શરમાયો.
ગોપીના શિર ચોર્યા કાનો તો શરમાયો રે.
આજ રે કનૈયા મારા સત્સંગમાં તું આવજે.
આજ રે કનૈયા મારા સત્સંગમાં તું આવજે.
વેલો વેલો આવજે, સત્સંગમાં રંગ જમાવજે.
વેલો વેલો આવજે, સત્સંગમાં રંગ જમાવજે.
મામાને મળવા ગયો તો સ્વામી મળી પૂજા જો.
મામાને મળવા ગયો તો સ્વામી મળી પૂજા જો.
પૂજા પાસે ચંદન માગ્યું, નાનો તો શરમાયો રે.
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 આજ રે કનૈયા મારા સત્સંગમાં તું આવજે.
આજ રે કનૈયા મારા સત્સંગમાં તું આવજે.
વેલો વેલો આવજે, સત્સંગમાં રંગ જમાવજે.
વેલો વેલો આવજે, સત્સંગમાં રંગ જમાવજે.
જલારામની ઝૂંપડીએ જઈ ભિક્ષા માગી લાવ્યો રે.
જલારામની ઝૂંપડીએ જઈ ભિક્ષા માગી લાવ્યો રે.
રે ભિક્ષામાં વીરબાઈ માગ્યા, નાનો તો શરમાયો રે.
ભિક્ષામાં વીરબાઈ માગ્યા, નાનો તો શરમાયો
રે. આજ રે કનૈયા મારા સત્સંગમાં તું આવજે.
આજ રે કનૈયા મારા સત્સંગમાં તું આવજે.
વેલો વેલો આવજે, સત્સંગમાં રંગ જમાવજે.
વેલો વેલો આવજે, સત્સંગમાં રંગ જમાવજે.
રૂક્ષ્મણીનો કાગળ વાસી દોડી દોડી ગયો તો રે.
રૂક્ષ્મણીનો કાગળ વાંચી દોડી દોડી ગયો
તો રે. રૂક્ષ્મણીનું હરણ કર્યું, નાનો તો શરમાયો રે.
રૂક્ષ્મણીનું હરણ કર્યું, નાનો તો શરમાયો રે.
આજ રે કનૈયા મારા સત્સંગમાં તું આવજે.
આજ રે કનૈયા મારા સત્સંગમાં તું આવજે.
વેલો વેલો આવજે, સત્સંગમાં રંગ જમાવજે.
વેલો વેલો આવજે, સત્સંગમાં રંગ જમાવજે.
નરસૈયાનો સાદ સાંભળી દોડી દોડી ગયો તો રે.
નરસૈયાનો સાદ સાંભળી દોડી દોડી ગયો
તો રે. વાણોતરનું રૂપ લીધું, નાનો તો શરમાયો રે.
વાણોતરનું રૂપ લીધું, નાનો તો શરમાયો
રે. આજ રે કનૈયા મારા સત્સંગમાં તું આવજે.
આજ રે કનૈયા મારા સત્સંગમાં તું આવજે.
વેલો વેલો આવજે, સત્સંગમાં રંગ જમાવજે.
વેલો વેલો આવજે, સત્સંગમાં રંગ જમાવજે.
મીરાબાઈએ પુકાર સાંભળી દોડી દોડી ગયો તો રે.
મીરાબાઈએ પોકાર પાડ્યો, દોડી દોડી ગયો તો રે.
મીરાબાઈનો
પોકાર સાંભળી દોડી દોડી ગયો તો રે.
મીરાબાઈનો પોકાર સાંભળી દોડી દોડી ગયો તો રે.
ઝેર કટોરા મોઢે મૂક્યા નાનો તો શરમાયો રે.
ઝેર કટોરા મોઢે મૂક્યા નાનો તો શરમાયો રે.
પગે ઘૂઘરા બાંધી નાખ્યો નાનો તો શરમાયો રે.
પગે ઘૂઘરા બાંધી નાખ્યો નાનો તો શરમાયો રે.
આજ રે કનૈયા મારા સત્સંગમાં તું આવજે.
આજ રે કનૈયા મારા સત્સંગમાં તું આવજે.
વેલો વેલો આવજે સત્સંગમાં રંગ માવજે.
વેલો વેલો આવજે સત્સંગમાં રંગ માવજે.
દ્રૌપદીનો સાદ સાંભળી દોડીને લાગ્યો તો રે.
દ્રૌપદીનો સાદ સાંભળી દોડી દોડી જોતો રે.
નવસો નવાણું ચીર પૂરા નાનો તો શરમાયો રે.
નવસો નવાણું શીર પૂરા નાનો તો શરમાયો રે.
કર્માબાઈને મળવા ગયો તો બેસી ગયો દળવા રે.
કર્માબાઈને મળવા ગયો તો બેસી ગયો દળવા રે.
ખાંડેલો ખીચડો ખાધો નાનો તો શરમાયો રે.
ખાંડેલો ખીચડો ખાધો નાનો તો શરમાયો રે.
આજ રે કનૈયા મારા સત્સંગમાં તું આવજે.
આજ રે કનૈયા મારા સત્સંગમાં તું આવજે.
વેલો વેલો આવજે સત્સંગમાં રંગ માવજે.
વેલો વેલો આવજે સત્સંગમાં રંગ માવજે.
આવા મેણા ગોપી સતને અમને મારો રે.
આવા મેણા ગોપી સતને અમને મારો રે.
આવા મેણા ગોપી તમે સતને અમને મારો રે.
આવા મેણા ગોપી અમને સતને અમને મારો રે.
તારા સત્સંગમાં આવીને હું બેસીશ રે.
તારા સત્સંગમાં આવી વેલો વેલો આવીશ રે.
તારી સાથે બેસી એવી મોરલી વગાડું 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 રે.
ગાંડી ગેલી થાતી ગોપી દોડવાને લાગી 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 રે.
શેરીએ શેરીએ સાદ પાડે કનૈયો યાદ આવે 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 રે.
નરસૈયાનો સ્વામી શામળો વ્રજમાં વાસ દેજે રે.
નરસૈયાનો સ્વામી શામળો વ્રજમાં વાસ દેજે રે.
મીરાબાઈના ગિરધર ગોપાલ દેજો વ્રજમાં વાસ રે.
મીરાબાઈના ગિરધર ગોપાલ દેજો વ્રજમાં વાસ રે.
સતસંગના લાલા કનૈયા રાસ રમાડજો રે.
સતસંગના લાલા કનૈયા રાસ રમાડજો રે.
આજ રે કનૈયા મારો સતસંગ દીપાવજે.
આજ રે કનૈયા મારો સત્સંગ દીપાવજે.
વેલો વેલો આવજે, સત્સંગમાં રંગ જમાવજે.
વેલો વેલો આવજે, સત્સંગમાં રંગ જમાવજે.
સત્સંગમાં રંગ જમાવજે.
સત્સંગમાં રંગ જમાવજે.
કૃષ્ણ કનૈયા.
રામચંદ્ર.
ભગવાન.